મસાલા ભરવાની સિઝન શરૂ થઈ છે ત્યારે અમરેલીમાં છેલ્લા વીસ વર્ષથી ભાવેશ સોલંકી અને તેમનો પરિવાર પરંપરાગત ખાંડણી દ્વારા મરચું ખાંડીને તેનો પાવડર તૈયાર કરે છે. મશીનના બદલે ખાંડણીયામાં મરચાંનો પાવડર તૈયાર કરાવવા માટે આજુબાજુના મરચાંના વેપારીઓ પણ આવે છે. ભાવેશભાઈ ત્રણ વીઘા જમીનમાં મરચાંની ખેતી કરે છે અને તેનો પાવડર બનાવીને વેચે છે.
અંટાળા ગામના ખેડૂતે મરચાની જે જૂની પદ્ધતિ હતી આપણે ખાંડી અને મરચું તૈયાર કરવાની, એ પદ્ધતિ અપનાવેલ છે અને સાથોસાથ પેકિંગ કરી અને બજારની અંદર વેચી રહ્યા છે અને ખૂબ સારા ભાવ મેળવી રહ્યા છે. હાલમાં બાગાયત ખાતાની સહાય યોજનાની વાત કરું તો બાગાયત ખાતું છે પ્રોસેસિંગની અંદર હાલમાં સહાય આપી રહી છે, જેની અંદર મરચાં દળવાનું પલ્વરાઇઝર છે વગેરે છે, ખેડૂત ખરીદી શકે છે. એની અંદર પચાસ ટકા સુધીની સહાય છે બાગાયત વિભાગ તરફથી આપવામાં આવે છે.
બગીચો છે અને સાઈડમાં થોડીક મરચી પણ વાવું છું, સારી ક્વોલિટીની રેવાને, અને એમાંથી સારી ક્વોલિટી બનાવીને ખાંડણીએ ખાંડી અને એની માલપા સિંગ તેલનો મોણ આપી અને સપ્લાય કરું છું, માર્કેટિંગ કરું છું. એટલે એમાં સારા ભાવ મળે છે મને અને સારું પણ એવું ઉત્પાદન પણ આવે છે. સાઈડનો ધંધો કરું છું. અત્યારે બધે અમદાવાદ, સુરત, વડોદરા. ખેડૂતોને એ જ સલાહ છે કે પોતાનું વાવીને પોતાનું પ્રોડક્ટ બનાવીને પોતે જ પોતે જ એનું માર્કેટિંગ કરો એમ.